નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કલકત્તામાં જુનિયર મહિલા તબીબની રેપ વિથ હત્યાની ઘટનાના વિરોધમાં અમરેલીમાં રાજકમલ ચોકમાં તબીબોએ કેન્ડલ માર્ચ દરમિયાન આઈએમએના પ્રમુખે જાહેરમાં રિવોલ્વર પ્રદર્શિત કરતા પોલીસે જાહેરમાં હથિયાર પ્રદર્શિત કરનાર તબીબ સામે ગુનો નોંધ્યો હતો. અમરેલીમાં મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા રાજકમલ ચોકમાં કેન્ડલ માર્ચ યોજી કલકત્તાની ઘટનાને વખોડી કાઢી વિરોધ કર્યો હતો, જેમાં આઈએમએના પ્રમુખ ડોક્ટર ગજેરા પણ જોડાયા હતા. રેલીને સંબોધન કરતી વખતે ડોક્ટર ગજેરાએ જાહેરમાં પોતાની લાયસન્સવાળી રિવોલ્વર પ્રદર્શિત કરી ડોક્ટરોને સુરક્ષા માટે લાયસન્સવાળા હથિયાર વસાવી લેવા અપીલ કરી હતી. આ અંગેનો વિડીયો વાયરલ થયા બાદ સિટી પોલીસે ડોક્ટર જી જે ગજેરા સામે જાહેરમાં હથિયાર પ્રદર્શિત કરી લોકોમાં ભય પેદા થાય તેવું કૃત્ય કરવા તેમજ લાયસન્સની શરતોનો ભંગ કરવા બદલ આર્મ્સ એક્ટની કલમ મુજબ ગુનો નોંધ્યો હતો.
તાજેતરમાં કલકત્તા ખાતે ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ આચરવામાં આવેલું અને જેની હત્યા થઈ હતી, તેના અનુસંધાનમાં અમરેલી સિટીના મેડિકલ સ્ટુડન્ટ્સ ડોક્ટર દ્વારા ગઈકાલના રોજ રાત્રે એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ. આ માર્ચ દરમિયાન ડોક્ટર જી જે ગજેરા દ્વારા પોતાની લાયસન્સવાળી રિવોલ્વર કે જેને જાહેરમાં પ્રદર્શિત કરી અને લોકોમાં ભય પેદા થાય તેવું જાહેર કૃત્ય કરેલું હોય, અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ 30 તથા બીએનએસની કલમ 353 અને 270 મુજબ તથા કલેક્ટરશ્રીના જાહેરનામા ભંગ જીપી એક્ટ કલમ 135 મુજબ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે અને આગળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.